એમ પરિવહન એપથી લાયસન્સ સહિતની અરજીઓ સીધી થઈ શકશે અને એજન્ટના ધક્કાથી છુટકારો મળશે. આરટીઓની વિવિધ કામગીરી માટે એપમાં 14 આઇકોન મુકાયા છે. એક ક્લિકથી કામ થશે. અગાઉ ઓનલાઈન સુવિધામાં કેટલીક ક્ષતિ અને ગૂંચવાડાવાળી પ્રક્રિયાથી લોકોને આપદા પડતી હતી. કેન્દ્ર સરકાર દ્વારા આરટીઓની તમામ સુવિધાઓ ઓનલાઈન કર્યા બાદ તેમાં રહેલી કેટલીક ક્ષતિ અને ગૂંચવાડાઓવાળી પ્રક્રિયાઓને પણ સરળ બનાવવાની કામગીરી હાથ ધરી છે. વાહનને લગતી કોઈપણ કામગીરી હોય તો એમ પરિવહન વેબસાઇટ પર સારથી એપ્લિકેશનથી લાયસન્સ સહિતની વિવિધ સેવા સિલેક્ટ કરી કામગીરી કરાય છે. આ પ્રક્રિયા અઘરી હોવાથી અને નાગરિકોને સરળતાથી સમજમાં ન આવે તેવી છે, જેના પગલે આ સુવિધાઓને વધુ સરળ બનાવવા માટે સરકાર દ્વારા એમ પરિવહન એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી. આ એપ્લિકેશનમાં લાયસન્સ સહિતની વિવિધ કામગીરીના આઇકોન મૂક્યા છે. એપ્લિકેશન ખુલ્યા બાદ જે તે આઇકોન પર ક્લિક કરવાથી કામગીરી થઈ શકશે. વાહન તેમજ લાયસન્સને લગતી કામગીરી એપ દ્વારા સીધી જ થઈ શકતી હોવાથી એજન્ટો પાસે ધક્કા ખાવામાંથી છુટકારો મળશે. ઇન્ચાર્જ આરટીઓ જે.કે. પટેલે જણાવ્યું હતું કે એપ્લિકેશનના કારણે હવે ઇન્ચાર્જ આરટીઓ જે.કે. પટેલે જણાવ્યું હતું કે એપ્લિકેશનના કારણે હવે આરટીઓની કામગીરીમાં સરળતા રહેશે. નવી પેઢીને હવે આરટીઓના અગાઉની જેમ ધરમધક્કા ખાવા નહીં પડે.